નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. વ્યારા બાયપાસ પાસે ટ્રેલર પલટી, રાતના અંધકારમાં બે યુવાનોએ ડ્રાઈવરને કાઢી જાન બચાવી. વ્યારા બાયપાસ નજીક રાત્રિના સમયે સર્જાયેલા એક ગંભીર અકસ્માતમાં ટ્રેલર પલટી ખાઈ ગયું હતું. અકસ્માત સમયે રસ્તા પર અવરજવર ઓછી હોવાથી લાંબા સમય સુધી કોઈને ઘટના વિશે જાણ થઈ ન હતી. માહિતી મુજબ, મોડી રાત્રે વ્યારા તરફથી પસાર થતા હરીશ મહારાજ ગોસ્વામી અને કૌશિક દવેને માર્ગ કિનારે એક ભારે વજનનું ટ્રેલર પલટી પડેલું નજરે પડ્યું. શંકા જતા બંને યુવાનોએ તરત જ વાહન અટકાવી નજીક જઈ તપાસ હાથ ધરી. ટ્રેલરના કેબિનમાં નજર કરતા તેમણે જણાવ્યું કે ડ્રાઈવર અંદર જ ફસાઈ ગયો હતો અને બહાર આવવા અસમર્થ હતો. પરિસ્થિતિ ગંભીર હોય બંને કોઈ વિલંબ કર્યા વગર તાત્કાલિક મદદરૂપ પગલાં લીધા. માનવતાની ભાવના સાથે ટ્રેલરનો કાચ ફોડી અંદર પ્રવેશ કર્યો અને કાબુ ગુમાવેલો ડ્રાઈવર બહાર કાઢીને તેની જાન બચાવી. સ્થળ પર બાદમાં લોકો ભેગા થયા બાદ ઘટના અંગે માહિતગાર કરવામાં આવી હતી. સમયસરની હિંમત અને સમજદારીથી બે યુવાનોએ મોટી જાનહાનિ ટળી. અકસ્માતના કારણ અંગે વધુ તપાસ હાલમાં ચાલુ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.